હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગુજરાતીનું જે પલાસ છે એમનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું એટલે કે દ્વિતીય સામયિક પરીક્ષાનું 80 ગુણના પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમને તમામ વિષયના પેપરના સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય તો મળી જશે. બરાબર, ક્યાંથી મળશે સાથે સાથે તમને હું જણાવી જ દઉં કે જેથી કરીને તમને એક ખ્યાલ આવી શકે. તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો પેડ કોર્સમાં એટલે મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, 3થી 12માં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો મળશે. વિષય પ્રમાણે પાઠ વાઇઝ તમને સરસ મજાના વિડીયો ફ્રીમાં મળશે. બરાબર, એટલે ખાસ જોઈએ આપણે નીચેના પ્રશ્નોના સાચા વિકલ્પ આગળ ખરું કરો. લહેર, લહેર એટલે શું? તો કે મોજ, તો તમારે મોજ આગળ ખરું કરવાનું. મલક, હે ને, આવો ને આપણા મલકમાં, આપણા મલકમાં માયાળુ માનવી, તો મલક એટલે પ્રદેશ. દ્રોણને હું જાણું છું તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે, આ કોણે કહ્યું? તો સુમિત્રે. પાઠમાં દ્રૌપદી માટે બીજું કયું નામ પ્રયોજાયું છે? યાજ્ઞસેની. સમાનાર્થી શબ્દ લખો. સૂકું તો શુષ્ક કૃશ, જીવન તો આયુષ્ય જિંદગી. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે વિદ્યાર્થી મિત્રો. પછી તમે મને પપ્પી કરો છો ત્યારે વાગે છે. પપ્પા કાલથી તમે દાઢી વધારજો. ચાંદો તો ઉગતા પહેલા હવાનો લાડુ જમે. મલક આખો મૂંઝાઈ ગયો. ખરા ખોટા વિધાનો. મેઘાણીના પિતા કાલિદાસ પોલીસ જમાદાર હતા, ખરું. ગૌમુખી ગંગા ઝવેરચંદને વાછરું ગાયને ખેંચે તેમ ખેંચતા, ખોટું. ચીમનાજી છોકરાઓ પાસેથી 25 રૂપિયા ઇનામમાં લઈ આવ્યા, ખોટું. સિંધુડાએ લોકોમાં ભક્તિનો પાનો ચડાવેલો, ખોટું. ત્યાર પછી એક એક વાક્યમાં પ્રશ્નના જવાબ લખો. મિનીને મમ્મીનો ફોટો સાથી સહેજ થરકી ઉઠ્યો હોય એવું લાગ્યું. તો મિનીને પોતાના અવાજની ભીનાશ અને પપ્પાની આંખોની ભીનાશથી મમ્મી ભીંજાઈ ગઈ હોય એથી ફોટો સહેજ થરકી ઉઠ્યો હોય એવું લાગ્યું. અભિમન્યુને પદ્મ વિદ્યા કોણે શીખવી હતી? તો અભિમન્યુને પદ્મ વિદ્યા પાર્થે એટલે કે અર્જુને અને શ્રી કૃષ્ણએ શીખવી હતી.
અભિમન્યુએ યુધિષ્ઠિર આગળ પદ્મવ્યૂહ વિશે શી આશંકા વ્યક્ત કરી? તો અભિમન્યુએ યુધિષ્ઠિર આગળ પદ્મવ્યૂહ ભેદવા અંગે શ્રદ્ધા વ્યક્ત કરી, પણ પદ્મ પ્રવેશ પછી પાંખડીઓ બીડાઈ જાય તો પોતાના અસ્તિત્વ વિશે આશંકા વ્યક્ત કરી. અભિમન્યુની પાછળ જતા યોદ્ધાઓને કોણે રોકી લીધા? તો જયદ્રથે રોકી લીધા. દુર્યોધનનો ક્રોધ સાથી કાબુમાં ન રહ્યો. અભિમન્યુએ દુર્યોધનના પુત્રને માર્યો, તેથી દુર્યોધનનો ક્રોધ કાબુમાં ન રહ્યો. ત્યારબાદ દ્રૌપદી જળપાત્ર લઈને અર્જુન પાસે શા માટે ગઈ? તો દ્રૌપદી જળપાત્ર લઈને અર્જુન પાસે પ્રતિજ્ઞા લેવડાવવા ગઈ. ત્યારબાદ ઝવેરચંદ મેઘાણીના માતા પિતાના નામ શા હતા? તો માતાનું નામ ધોળીબાઈ અને પિતાનું નામ કાળીદાસ હતું. ઝવેરચંદ મેઘાણીના બાળપણના સંગી કોણ હતા? તો ઝવેરચંદ મેઘાણીના બાળપણના સંગી લાખાપાદરના પહાડ ભેદતી નદીઓના ઊંડા ધરા અને ત્યાંના ડુંગરની બખોલો હતી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, બે ત્રણ વાક્યમાં પ્રશ્ન જવાબ છે. જો આ સરસ મજાના તમે દર વખતે જે માંગણી કરો છો મોડેલ પેપર, તો આપણે તમામ વિષયના 30થી પણ વધુ આવા પ્રશ્નપત્રો અહીંયા મૂક્યા છે, જે તમારી તૈયારી માટે એપ્લિકેશનમાં જઈને તમે મેળવી શકશો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરી શકશો, કારણ કે 12 ધોરણ સુધી આપણે ઉપયોગી વિડીયો ચેનલની અંદર મૂકવાના છીએ, બરાબર? એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. ચાલો, મમ્મીનો ફોટો મળ્યા પછીની વાતોમાં પપ્પા મિનીને શું શું કહેતા હતા? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ, ખબર છે ને આવું નિશાની આવે છે, તો ટીક કરી દેશો એટલે વિડીયો પોઝ થઈ જાય, તમારે લખી શકશો. ત્યાર પછી મમ્મીનો ફોટો શોધતા પપ્પા શા માટે મિની સામે જોતા હતા? ત્રીજું, પરપોટાનો સવારનો નિત્યક્રમ શું હતો? તો પરપોટો સવારે માથે ટોપી મૂકીને હાથમાં સોટી લઈને આજ ગામ જતો, ત્યાં સુકા સાથે સાત તાળી રમતી, બપોરે પાછો તરાપે આવી હવાના લાડુ જમતો. ત્યાર પછી સૈન્યને પદ્મવ્યૂહમાં જોઈને ધૃષ્ટદ્યુમ્નને શી ચિંતા થઈ? અને 27મું, લોક સાહિત્ય ભેગું કરવામાં મેઘાણીને શી અગવડો વેઠવી પડી હતી? બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ ખાસ અગત્યનો છે. ત્યાર પછી નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. તું કહે તો વાયુ થઈ ડાળી પર બેસું ને મરમરનું જંતર હું છેડું. ઉભે વરસાદ તારે હોય જો પલળવું તો આખું અષાઢ તને રેડું. સૂરજ ફેંકે છે કુણા કિરણોના તીર, ચાલ સામી છાતીથી એને ખમીએ ઊભી થા.
ત્યાર પછી સવિસ્તર ઉત્તર લખો, મોટા જવાબ લખો. ઢેલી બહેને મેઘાણી વિશે શું કહ્યું? તો વિડીયો પોઝ કરીને વિદ્યાર્થી મિત્રો તમે આ વાત લખી શકો છો કે ઢેલી બહેને મેઘાણી વિશે શું કહ્યું. બીજું, કાગ બાપુના શબ્દોમાં હીરબાઈની વીરતા વિશે નોંધ લખો. તો કાગ બાપુ હીરબાઈ વિશે લખે છે કે તુલસી શ્યામથી બે ગાંવ અમે ખજૂરીને નેસડે હતા ત્યાં રીડ થઈ, હાવજ ડણક્યો, હાંકોટા થવા માંડ્યા. બરાબર, એ તમે લખી શકશો. ત્યાર પછી નીચેના વાક્ય કોણ બોલે છે અને તે તમારે જણાવવાના છે કે નીચેના વાક્ય કોણ બોલે છે. ઓકે, તો જો આ પદ્મવ્યૂહને ભેદી ન શકાય તો પાંડવ સૈન્યમાં મહાવિનાશ સર્જાય. ધૃષ્ટદ્યુમ્ન. સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. દ્રૌપદી. હા બેટા, અમે જ તને બોલાવ્યો છે. યુધિષ્ઠિર. યાજ્ઞસેની હું તેમ કરીશ. અર્જુન. સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. નિરાંત તો આવી રીતે લખાશે, દુકાળ આવી રીતે લખાશે, ધર્મગુરુ આ રીતે લખાશે અને નિવેદન આ રીતે લખાશે. બરાબર. આગળ મિત્રો, અહીંયા શબ્દ સમૂહ નથી, પરંતુ અહીંયા કયો શબ્દ છે? વિરોધી શબ્દ છે. જય તો પરાજય, ઊંઘવું તો જાગવું, ઉગવું તો આથમવું, શક્તિ તો અશક્તિ. ચાલો, મને ઓળખી મારું નામ લખો. પલળવું હોય તો મને અબિહાલ બોલાવો. તો કોણ પલળવું? પલાળે કોણ? તો કે વરસાદ. મારા અંગે અંગમાં ઘાસ ઉગી નીકળ્યું છે. મેદાન. ચારે બાજુ ફૂંકાઈને આરામ કરવા બેઠો. પવન. સવારે હું કિરણોના કુમળા તીર ફેંકું છું. સૂરજ. ત્યાર પછી રૂઢિ પ્રયોગનો અર્થ આપી તેમના વાક્ય પ્રયોગ કરો. પેટ પકડીને હસવું, ખૂબ હસવું. મૂછમાં હસવું, મજાક કરવી, મંદ મંદ હાસ્ય કરવું. છાતી સરસું ચાપવું, લાડથી પોતાની પાસે લેવું. પીઠ થાબડી, પ્રોત્સાહન આપવું. બરાબર. તો મયંકનો ક્લાસમાં પહેલો નંબર આવતા એમના પિતાએ એમની પીઠ થાબડી. એટલે તમારી રીતે વાક્ય બનાવી શકો. ચલો, હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ. ચક્ર જેવા આકારનું, ચક્રાકાર. દ્રુપદ રાજા યજ્ઞસેનની પુત્રી દ્રૌપદીનું નામ યાજ્ઞસેની. ભેંસોનું ધણ ખાંડું. સત્તા પાસે દાદ મેળવવા હથિયાર લઈ સરકાર કે લોકોને ધાડ પાડી હેરાન કરનાર માણસો બહાર વટિયા. માગ્યા મુજબ ઉત્તર લખો. શબ્દો જૂથના ઉપયોગ કરીને એક વાક્ય બનાવી બોલો. જેમ કે તરાપો પટાક કરતો, તો તરાપા પર રહેલો પરપોટો પટાક કરતો ફૂટી ગયો. દુકાળ અને ઘોરવું. દુકાળમાં ગાયો ભેંસો ઘાસચારા વિના તડપતી હતી ત્યારે એનો ગોવાળ ઘોરતો હતો. પકવાન જમવું લહેરથી. અમે ઘરના સૌ લહેરથી પકવાન જમ્યા. ભેજું લડાવવું, પરપોટો ફૂટવો. હાથ અડાડ્યા વગર પરપોટો ફૂટે તે માટે નિખિલે ભેજું લડાવ્યું.
દિવસ ને રાત ભેગા કરવા મસ મોટું. તો દીપા ને રાકેશે દિવસ ને રાત ભેગા કર્યા અને મસ મોટો બંગલો બનાવ્યો. મલક આંખ આડા કાન કરવા. આખા મલકમાં લોકો એની નિંદા કરે છે, પણ એ તો આંખ આડા કાન કરી આગળ ચાલ્યો. શબ્દોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. ચિતા અને ચિંતા. ચિતા મળદું બાળવા ગોઠવેલી લાકડાની ચોકી એ, અને ચિંતા વાક્ય સ્મશાનમાં ચિતા જોવા પણ કઠણ કાળજું જોઈએ. હવે ચિંતા, ચિંતા એટલે ફિકર, કાળજી. મમ્મી સિવાય મારી ચિંતા કરનારું કોઈ નથી. આ રીતે શબ્દોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. પહેલા, પહેલા, પહેલા પ્રથમ વાક્ય. શિશિર હંમેશા વર્ગમાં પહેલા ક્રમે પાસ થાય છે. પહેલા પૂર્વ વાક્ય. અંગ્રેજોના આગમન પહેલા ભારત સમૃદ્ધ દેશ હતો. કાવ્યના આધારે જુદા પડતા શબ્દને ફરતે ગોળ કરો. કાળ, સમય, વખત, લાગ, ટાણું. લાગ. વાટ, રાહ, પ્રતીક્ષા, રસ્તો, ઇંતજાર. મહેર, કૃપા, રહેમ, મદદ, મદદ. વાંકડી, વાંકું, ત્રાસું, સીધું ન હોય તેવું, ત્રાસો, ત્રાસ. સાટું તો સારું, તેના સાટું, તેના સારું એમ. ત્યાર પછી મુદ્દાઓ આપેલા છે. મુદ્દાને આધારે તમારે વાર્તા લખવાની છે અને યોગ્ય શીર્ષક આપવાનું છે. એક ખેડૂત, સોનાનું ઈંડું આપતી મરઘી, ખેડૂતનો લોભ, મરઘીને મારી નાખવી, કંઈ ન મળવું, ખેડૂતનો પસ્તાવો, બોધ. તો લોભી ખેડૂત. તો વિડીયો પોસ્ટ કરીને વિદ્યાર્થી મિત્રો તમે આ વાર્તા છે લખી શકશો અને તમારા મિત્રો દોસ્તો સાથે શેર કરી શકશો. ત્યાર પછી તમારે નીચેના પાત્રનો પ્રયત્ન કરવાનો, પરિચય આપવાનો, સૂકો અને એકલવીર અભિમન્યુ, જે પાઠને આધાર આપી શકો. તો આવી પીડીએફ તમારે મેળવવી હોય સોલ્યુશન સાથેની, તો આપણી એપ્લિકેશનમાં જવાનું. મેં કીધું એ પ્રમાણે પેડ કોર્સમાં તમને મળી જશે. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, બરાબર? તો તમામ વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.